વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસી ના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમોય ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે રાતોરાત આ ભારત સરકારે મુસ્લિમોને એકદમથી ચિંતા થવા માંડી પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના તસ્તોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત કરો ફાળવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે અમિત શાહ જેવા મંત્રી પાર્લામેન્ટમાં ઉભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય માટલા લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વોરવા પર અમે તૈયાર છે એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનો વાપસ લઈ લો આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હેતમાં નથી